અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતના લી મેરેડિયન હોટલ ખાતે ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા દ્વારા સાંસદ C.R. Patil સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરપંચો, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, કોર્પોરેટરો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકપ્રતિનિધિઓ સાથે સીધો સંવાદ સાધી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ તથા વિકાસ કાર્યો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમનો હેતુ લોકપ્રતિનિધિઓ સાથે સીધો સંવાદ સાધી સરકારની યોજનાઓ અને વિકાસ કાર્યો અંગે ચર્ચા કરવાનું રહ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે નવસારી લોકસભા વિસ્તારમાં ખૂબ સારી કામગીરી થઈ રહી છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશભરમાં એક પછી એક ઐતિહાસિક અને લોકહિતના કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. દેશની આઝાદીના લડવૈયાઓએ જે સપનાઓ જોયા હતા તે સપનાઓ આઝાદીના વર્ષો વીતી ગયા બાદ હવે સાકાર થઈ રહ્યા છે. હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે આરોગ્ય સેવાઓમાં સુધારા, પાકા મકાન, શૌચાલય નિર્માણ, ઘર ઘર સુધી નળ દ્વારા પાણી પહોંચાડવાનું કામ જેવા અનેક મૂળભૂત સપનાઓ મોદી સરકારે પૂરા કર્યા છે. તેમણે ઉમેર્યું હતું કે આપણે એવા નેતા સાથે કામ કરી રહ્યા છીએ જે પોતાના માટે નહીં પરંતુ દેશના લોકો માટે સતત કાર્યરત રહ્યા છે. મોદી સાહેબનું તપ સમગ્ર દેશ માટે છે અને તેથી દરેક નાગરિકને કોઈને કોઈ લાભ જરૂર મળ્યો છે. તેમણે નવસારીના સાંસદ C.R. Patil અને પ્રધાનમંત્રી મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી તથા નવસારીના સાંસદ C.R. પાટીલે પણ વિગતવાર નિવેદન આપ્યું હતું. C.R. પાટીલે જણાવ્યું હતું કે 31 માર્ચ સુધી મનરેગા યોજના ચાલુ રહેશે અને તેના લાભ લોકોને મળતા રહેશે. તેમણે કહ્યું કે મનરેગા યોજનામાં અગાઉ ભારે ભ્રષ્ટાચાર થયો હતો, ત્યારે નવી જીરામજી યોજનામાં મનરેગા કરતાં 3 ગણા ફંડ ફાળવવામાં આવી રહ્યા છે. કોંગ્રેસે મનરેગા દ્વારા મજૂરો ઉત્પન્ન કર્યા, પરંતુ નવી યોજનામાં પ્રતિભાશાળી લોકોને પણ રોજગારની તક મળશે. આ યોજનાનો હેતુ મિનિમમ 125 દિવસ રોજગારની ગેરંટી આપવાનો છે. જળસંચય અંગે વાત કરતા C.R. પાટીલે જણાવ્યું હતું કે અગાઉ મનરેગામાં માત્ર ખાડા ખોદવાનું કામ થતું હતું, જ્યારે હવે નવી યોજનામાં ટેકનોલોજીના ઉપયોગ દ્વારા અસરકારક રીતે વોટર હાર્વેસ્ટિંગ કરવામાં આવશે. તેમણે કહ્યું કે રામજી નામ આવવાથી કેટલાક લોકોને તકલીફ થાય છે, પરંતુ શું આપણે રામને ભૂલી જવાના છીએ, એવો પ્રશ્ન પણ તેમણે ઉઠાવ્યો હતો. તેમણે સરપંચોને અપીલ કરી હતી કે જળ સંચયના કામ માટે કલેક્ટર સાથે સંકલન સાધવું જરૂરી છે. જો ધ્યાન નહીં અપાય તો ગામમાં કામ ઓછું થશે. નવસારી સંસદીય મત વિસ્તારમાં અત્યાર સુધીમાં 44,000 ખાતાઓ ખોલવામાં આવ્યા હોવાનું તેમણે જણાવ્યું.
સાથે જ દરેક ગામને સ્વચ્છતા માટે એક વાહન આપવામાં આવ્યું છે અને દાનવીરો દ્વારા કરોડો રૂપિયાનું દાન મળ્યું છે, જેના કારણે વર્ષો જૂનો કચરો ઉપાડવામાં આવ્યો છે. જળ સંચય માટે નવસારી જિલ્લાને 25 લાખ રૂપિયાનું ઇનામ મળ્યું હોવાનું જણાવી તેમણે કહ્યું કે આ ઇનામ ઓછું છે, જ્યારે સુરત સહિત 6 શહેરોને 2 કરોડ રૂપિયાનું ઇનામ મળ્યું છે. તેમણે ગામોમાં પાણીનું વહન, કૂવા અને બોરવેલની જરૂરિયાત અંગે માહિતી આપવા પણ આગ્રહ કર્યો હતો. ગામમાં 500 વીઘા જમીન હોય તો 500 સ્ટ્રક્ચર બનવા જોઈએ એવી દિશા પણ તેમણે આપી હતી. નળથી પાણી પુરવઠા યોજના અંગે તેમણે જણાવ્યું હતું કે મહિલાઓને પાણીની ગુણવત્તા ચકાસવા માટે તાલીમ આપવામાં આવી છે અને મહિલાઓ હવે પોતે પાણીનું પરીક્ષણ કરી શકે છે. આ યોજના પ્રધાનમંત્રી મોદીની છે અને દરેક ઘરમાં નળથી પાણી પહોંચવું જોઈએ, તે માટે સૌએ જોડાવવું જરૂરી છે.
નમસ્કાર. આજે નવસારી જિલ્લાના તમામ સરપંચો, કોર્પોરેટરો, માજી કોર્પોરેટરો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યો અને એમની પાસે આજે કદાચ જવાબદારી નહીં હોય, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, એવા સૌને આજે અહીં એક સરપંચો સાથે સંવાદ એ કાર્યક્રમ હેઠળ ભેગા કર્યા હતા. આવા કાર્યક્રમો અમે અવારનવાર કરતા હોઈએ છીએ. આ કાર્યક્રમ દ્વારા અમે જે સરની કામગીરી, એસઆઈઆરની કામગીરી ચાલુ છે, એમાં પૂરી તાકાત સાથે એમાં કામ કરે. મૃત્યુ પામેલા લોકો હોય એનું પણ નામ કમી કરે, કોઈ ડુપ્લિકેટ થઈ ગયું હોય કોઈ જગ્યાએ એજન્ડામાં તો એ નામ પણ કમી કરાવે, કોઈ બોગસ નામ ધ્યાનમાં આવે કે જે એવા નામોને પણ કમી કરવા માટે પોતે જાગૃત થાય. જે 18 વર્ષ પછી આજે જેમના નામ મતદાર યાદીમાં સમાવેશ કરવા માટે એલિજિબલ થયા છે એવા પણ નામનો ઉમેરો કરે, એ રીતે અમે એને સરની કામગીરીમાં જે કેન્દ્ર સરકાર તરફથી, એટલે કે ચૂંટણી કમિશનર તરફથી જે કામ થઈ રહ્યું છે, રાજ્યમાં પણ ચૂંટણી કમિશનરો એ કામ કરી રહ્યા છે, એમાં સહયોગ કરે અને મતદાર યાદી સ્વચ્છતા માટેના અભિયાનમાં મદદ કરે એવી અમને વિનંતી કરી છે.
સ્વચ્છતા અંગે વાત કરતા સીઆર પાટીલે જણાવ્યું હતું કે સુરત શહેરને ઇન્દોર કરતાં પણ વધુ ગ્રેટિંગ મળ્યું છે, જેના માટે સફાઈ કર્મચારીઓને શ્રેય આપવો જોઈએ. સફાઈ કર્મચારીઓ માટે વગર વ્યાજની લોન યોજના બહાર પાડનાર સુરત મહાનગરપાલિકા વિશ્વની પહેલી મહાનગરપાલિકા બની છે. તેમણે નવસારી જિલ્લાના સફાઈ કર્મચારીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને સ્વચ્છતામાં હંમેશા હરીફાઈ રાખવાની અપીલ કરી હતી, જેથી સફાઈ વધુ મજબૂત બને.